નમસ્કાર મિત્રો, ધોરણ 12 વિષય સંસ્કૃતમાં ગદ્ય 15 નમો મહર્ષિ નિત્યમ વિશે આપણે ચર્ચા કરતા હતા. તો પહેલા વિડીયોમાં આપણે તેમની પ્રસ્તાવના તેમજ બે ફકરા નાના લીધા. પછી બીજા વિડીયોમાં બીજો ફકરો લીધો આપણે. હવે આજે આપણે જે બાકી છે તે આપણે જોવાનું છે. તો શરૂઆત કરીએ. સદ્વિદ્યા પ્રચારાય દયાનંદેન બહવ ગ્રંથા રચિતા. તેષુ ઋગ્વેદાધિભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ, સંસ્કાર વિધિ ચેતિ પ્રમુખા ગ્રંથા સંતિ. સદ્વિદ્યા સદ્વિદ્યા પ્રચારાય પ્રચાર માટે, દયાનંદ દયાનંદે, બહુ ગ્રંથ રચિતા અનેક ગ્રંથોની રચના કરી. ગ્રંથો એટલે ગ્રંથો, પુસ્તકો, રચિતા એટલે રચના કરી. તેષુ તેમાં, ઋગ્વેદાધિભાષી ભૂમિકા કે ઋગ્વેદાધિભાષી ભૂમિકા નામનો ગ્રંથ, ચેતેલે અને આમાં, પ્રમુખ એટલે પ્રમુખ પ્રધાન કર્યું. એટલે કે છે કે સદવિદ્યાના પ્રચાર માટે મહર્ષિ દયાનંદે અનેક ગ્રંથોની રચના કરી. તેમાં ઋગ્વેદાધિભાષ્ય ભૂમિકામાં સત્યાર્થ પ્રકાશ અને સંસ્કાર વિધિ આ ગ્રંથો મુખ્ય છે. શું કે છે કે સદવિદ્યાના પ્રચાર માટે મહર્ષિ દયાનંદે અનેક ગ્રંથોની રચના કરી. તેમાં ઋગ્વેદાધિભાષ્ય ભૂમિકા, સત્યપ્રકાશ અને સંસ્કાર વિધિ આ ગ્રંથો મુખ્ય છે. જનસેવાયા મુંબઈ પૂર્ણા તેન આર્ય સમાજ નામના એક સંસ્થા અપી સ્થાપિતા. જનસેવાય તેમણે લોકો માટે, મુંબઈ પૂર્ણાયામ એટલે કે મુંબઈ નગરમાં, આર્ય સમાજ એટલે કે આર્ય સમાજ નામની, નામકા એક સંસ્થા આપી સ્થાપિતા. એટલે કે આર્ય સમાજ નામની એક સ્થાપના, એક સંસ્થા પણ સ્થાપી. શું કે છે કે તેમને લોકો સેવા, લોકસેવા માટે મુંબઈ નગરમાં આર્ય સમાજ નામની એક સંસ્થા પણ સ્થાપી. અસ્યા સંસ્થાયા સ કિમપि પદં ન સ્વીકૃતવાન, પરંતુ સામાન્ય સદસ્યતામ એવ સ્વીકૃતવાન.
અસ્યામ સંસ્થાયામ એટલે કે આ સંસ્થામાં, કિમપી એટલે કોઈ પણ, પદમ એટલે પદને કે હોદ્દાને, ન સ્વીકૃતવાન એટલે કે સ્વીકાર્યો નહીં. સામાન્ય સદસ્યતા એટલે કે સામાન્ય સભ્યપદને, સામાન્ય સભ્યપદને એટલે કે છે કે આ સંસ્થામાં તેમને કોઈ પણ હોદ્દાને સ્વીકાર્યો નહીં, પરંતુ સામાન્ય સભ્યપદનો જ સ્વીકાર કર્યો. શું કહે છે કે આ સંસ્થામાં તેમણે કોઈ પણ હોદ્દાને સ્વીકાર્યો નહીં, પરંતુ સામાન્ય સભ્યપદનો સ્વીકાર કર્યો. સંપ્રતિ ઇયં સંસ્થા આર્યજનાનાં સહયોગેન સંચાલિતા ભવતિ. વિના ભેદભાવં ચ સમાજસેવાયા અનેકાન પ્રકલ્પાન સંચાલયતિ. સંપ્રતિ એટલે અત્યારે, આર્યજન એટલે કે આર્ય લોકો દ્વારા કે આર્ય સમાજના સભ્યો દ્વારા, આર્યજનાનામ એટલે કે આર્ય શ્રેષ્ઠજનોના, સંચાલિતા ભવતી સંચાલિત કરાય છે કે સંચાલન કરવામાં આવે, અનેકામ એટલે કે અનેક ઘણી બધી, પ્રકલ્પાન એટલે પ્રકલ્પોનું, આ યોજનાઓનું, સંચાલયતી એટલે કે ચાલે છે અને સંચાલન કરે છે. એટલે કે છે કે અત્યારે આ સંસ્થા આર્ય સમાજનો સભ્યો શ્રેષ્ઠજનોનો સહકારથી ભેદભાવ વિના સમાજ સેવાની અનેક યોજનાઓનું સંચાલન કરે છે. છે કે અત્યારે આ સંસ્થા આર્ય સમાજના સભ્યો શ્રેષ્ઠજનોના સહકારથી ભેદભાવ વિના સમાજ સેવા અનેક યોજનાઓનું સંચાલન કરે છે. સંપ્રતિ સા દેશ વિદેશુ વટવૃક્ષ ઇવ વૃદ્ધિં ગતા વર્તતે. દેશ વિદેશુ એટલે કે દેશ પરદેશમાં, વટવૃક્ષ ઇવ એટલે કે વટવૃક્ષની જેમ, વૃદ્ધિમ એટલે કે વિકાસને કે છે અત્યારે તે સંસ્થા દેશ વિદેશમાં વટવૃક્ષની માફક વિકાસ પામી છે. શું કે છે? અત્યારે તે સંસ્થા દેશ વિદેશમાં વટવૃક્ષની માફક વિકાસ પામી છે.
આ ફકરાનો આપણે અનુવાદ જોઈએ આખું કે સદવિદ્યાના પ્રચાર માટે મહર્ષિ દયાનંદે અનેક ગ્રંથોની રચના કરી. તેમાં ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ અને સંસ્કાર વિધિ આ ગ્રંથો મુખ્ય છે. તેમણે લોકસેવા માટે મુંબઈ નગરમાં આર્ય સમાજ નામની એક સંસ્થા પણ સ્થાપી. આ સંસ્થામાં તેમને કોઈપણ હોદ્દાને સ્વીકાર્યો નહીં, પરંતુ સામાન્ય સભ્યપદનો સ્વીકાર કર્યો. અત્યારે આ સંસ્થા આર્ય સમાજના સભ્યો શ્રેષ્ઠજનોના સહકારથી ભેદભાવ વિના સમાજ સેવાની અનેક યોજનાઓનું સંચાલન કરે છે. અત્યારે તે સંસ્થા દેશ વિદેશમાં વટવૃક્ષની માફક વિકાસ પામી છે. અહીં સત્યાર્થ પ્રકાશ એટલે કે મહર્ષિ દયાનંદે રચેલા અહીં અનેક ગ્રંથોમાંથી સૌથી વધારે પ્રસિદ્ધ પ્રાપ્ત ગ્રંથ એટલે કે સત્યાર્થ પ્રકાશ છે, કે વેદ મંત્રોના આધારે અનેક તર્કબદ્ધ દલીલો રજૂ કરીને આ ગ્રંથ કુરિવાજો, અંધશ્રદ્ધા અને ધર્મના નામે ચાલતા પાખંડોનું જોરદાર ખંડન કરવામાં અહીંયા આવ્યું છે. એ સાથે અહીં ધર્મની સાચી ઓળખ પણ અહીં કરાવી છે કે આ ગ્રંથમાં 14 પ્રકરણો છે કે જેમને સમુલ્લાસ નામ આપવામાં આવ્યું છે, કે જેમની માતૃભાષા ગુજરાતી છે તેવા મહર્ષિ દયાનંદે પોતાનો આ ગ્રંથ રાષ્ટ્રભાષા હિન્દીમાં લખ્યો છે. તેમનો આ ઉપક્રમ હિન્દી ભાષાની એક મહાન સેવા તરીકે સ્વીકૃત છે કે મૂળ હિન્દી ભાષામાં લખાયેલા આ ગ્રંથનો અનુવાદ આજે દેશ વિદેશની મુખ્ય ભાષાઓમાં થયો છે. ગુજરાતી ભાષામાં પણ તેનો અનુવાદ ઉપલબ્ધ છે. બીજું કે આર્ય સમાજ, કે મહર્ષિ દયાનંદ ઈસવીસન 1885માં મુંબઈમાં આર્ય સમાજ સંસ્થા સ્થાપી હતી. અહીં મહર્ષિ દયાનંદના અવસાન બાદ આ સંસ્થાએ તેમના અધૂરા કાર્યોને પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો અને શિક્ષણ ક્ષેત્રમાં બે પ્રકારે કે સ્ત્રી શિક્ષણના આરંભ કરવામાં અને પ્રાચીન ગુરુકુળ પદ્ધતિથી શિક્ષણ પરંપરાને પુનઃ સંચાલિત કરવામાં તથા સ્વદેશી પદ્ધતિથી સ્વદેશી શિક્ષણ આપવાના કાર્યમાં આર્ય સમાજનું નોંધપાત્ર યોગદાન છે. અહીં આર્ય સમાજ વડે બે પ્રકારની શિક્ષણ સંસ્થાઓનું સંચાલન કરવામાં અહીં આવે છે. પહેલું ગુરુકુળ, બીજું DAV school. ગુરુકુળ પરંપરામાં પ્રાચીન શિક્ષણ પદ્ધતિ પ્રમાણે સંસ્કૃત ભાષા અને જ્ઞાનનું તથા ડીએવી સ્કૂલ પરંપરા દ્વારા આધુનિક શિક્ષણ પદ્ધતિ પ્રમાણે શિક્ષણ અહીં આપવામાં આવે છે. કે મહર્ષિ દયાનંદ અને આર્ય સમાજની માન્યતા છે કે વેદ વગેરે સત્ય વિદ્યાના શિક્ષણથી માનવ સમાજમાં ફેલાયેલા કુરિવાજોનો અને અંધશ્રદ્ધાને દૂર કરી સ્વસ્થ સમાજનું નિર્માણ કરી શકાય તેમ છે. હવે આપણે આગળ જોઈએ મહાન તત્વજ્ઞ પ્રખરો વક્તા જનજીવનસ્ય પરિવર્તક પ્રસિદ્ધો દેશભક્ત અર્વાચીનો મહર્ષિ સ્વામી દયાનંદ સ્વજીવનમ રાષ્ટ્રીય સમુદાય સમર્પયતમ. શબ્દાર્થ જોઈએ. તત્વજ્ઞ એટલે તત્વજ્ઞાનને જાણનાર તત્વજ્ઞાની, પ્રખર વક્તા એટલે ઉત્તમ વક્તા, પરિવર્તક પરિવર્તન કરનાર, ફેરફાર લાવનાર, પ્રસિદ્ધ એટલે દેશભક્ત, પ્રસિદ્ધ દેશભક્ત, પ્રખ્યાત દેશભક્ત, અર્વાચીન મહર્ષિ એટલે કે આધુનિક મહર્ષિ, રાષ્ટ્રીય એટલે રાષ્ટ્રના, દેશના, સમૃદ્ધારસ્ય એટલે અભ્યુદય માટે, સમર્પયતમ એટલે કે સમર્પિત દીધું. એટલે કે છે મહાન તત્વજ્ઞાની કે મહાન તત્વજ્ઞાનની કે ઉત્તમ વક્તા કે જનજીવનના પરિવર્તક, પ્રસિદ્ધ દેશભક્ત, આધુનિક મહર્ષિ સ્વામી દયાનંદે પોતાનું જીવન રાષ્ટ્રના ઉદ્ધાર માટે સમર્પી દીધું હતું. શું કે છે કે મહાન તત્વજ્ઞાની, ઉત્તમ વક્તા, જનજીવનના પરિવર્તક, પ્રસિદ્ધ દેશભક્ત, આધુનિક મહર્ષિ સ્વામી દયાનંદે પોતાનું જીવન રાષ્ટ્રના ઉદ્ધાર માટે સમર્પી દીધું હતું. સદૈવ લોકહિતાય નિરતોયમ મહર્ષિ રાજસ્થાન પ્રદેશ અજમેર નગરે દીપાવલ્યા તિથો નિર્વાણ પ્રાપ્તોન નમો અસ્તુ રાષ્ટ્રીય સુપુત્રાય મહર્ષિ દયાનંદાય. જોઈએ શબ્દાર્થ. નિરત એટલે લાગેલા, એટલે કે આ રાજસ્થાન પ્રદેશ એટલે કે રાજસ્થાન પ્રદેશમાં, રાજ્યમાં, અજમેર નગરે અજમેર નામના નગરમાં, દીપાવલિયામાં દીપાવલીમાં, દિવાળીમાં, તિથો એટલે તિથિમાં, દિવસે, નિર્વાણમ એટલે કે નિર્વાણ, અવસાન, પ્રાપ્તમ એટલે પામ્યા, રાષ્ટ્રીયમ એટલે રાષ્ટ્રના, સુપુત્ર એટલે સુપુત્રને, સપુત્રને, નમ અસ્તુ એટલે નમસ્કાર થાવ. એટલે સદૈવ લોકહિતાયમ કે સદૈવ લોકહિતમાં મગ્ન આ મહર્ષિ રાજસ્થાન પ્રદેશમાં અજમેર નગરમાં દીપાવલીના દિવસે નિર્વાણ પામ્યા. રાષ્ટ્રના સુપુત્ર એટલે કે સપૂત એવા મહર્ષિ દયાનંદને નમસ્કાર હજો. શું કહે છે કે સદૈવ લોકહિતમાં મગ્ન આ મહર્ષિ રાજસ્થાન પ્રદેશમાં અજમેર નગરમાં દીપાવલીના દિવસે નિર્વાણ પામ્યા અને રાષ્ટ્રના સુપુત્ર, સપૂત એવા મહર્ષિ દયાનંદને નમસ્કાર હજો.
આનો અનુવાદ જોઈએ આખું કે મહાન તત્વજ્ઞાની, ઉત્તમ વક્તા, જનજીવનના પરિવર્તક એવા પ્રસિદ્ધ દેશભક્ત આધુનિક મહર્ષિ સ્વામી દયાનંદે પોતાનું જીવન રાષ્ટ્રના ઉદ્ધાર માટે સમર્પી દીધું હતું અને સદૈવ લોકહિતમાં મગ્ન આ મહર્ષિ રાજસ્થાન પ્રદેશમાં અજમેર નગરમાં દીપાવલીના દિવસે નિર્વાણ પામ્યા. રાષ્ટ્રના સુપુત્ર સપૂત એવા મહર્ષિ દયાનંદને નમસ્કાર હજો. નીચે જોઈએ. નમો મહર્ષિ નિત્યમ દયાનંદાય ધીમતે વેદ ધર્મો જગત યેન લોકે પ્રસારિતઃ. શ્લોકનું અન્વય દેખીએ કે યેન જગ ભૂત્યે લોકે વેદ ધર્મ પ્રસારિત તસ્મૈ ધીમતે મહર્ષિ દયાનંદાય નિત્યમ નમઃ. નિત્યમ એટલે સદા, હંમેશા, ધીમતે એટલે કે બુદ્ધિમાન એવાને કે બુદ્ધિશાળીને, જગદભૂતિ કે જગતના કલ્યાણ માટે, લોકે એટલે કે સંસારમાં કે જગતમાં, પ્રસારિત એટલે કે ફેલાવ્યો કે વિસ્તાર કર્યો, બુદ્ધિમાન એવા તે મહર્ષિને નમસ્કાર હજો. અનુવાદ જોઈએ કે જેમને જગતના કલ્યાણ માટે વેદ ધર્મને સંસારમાં ફેલાવ્યો તે બુદ્ધિમાન મહર્ષિ દયાનંદને હંમેશા નમન હજો. શું છે? જેમને જગતના કલ્યાણ માટે વેદ ધર્મને સંસારમાં ફેલાવ્યો તે બુદ્ધિમાન મહર્ષિ દયાનંદને હંમેશા નમન હજો. નમો મહર્ષિ નિત્ય દયાનંદ ધીમતે, એ પંક્તિમાં અહીં બુદ્ધિમાન મહર્ષિ દયાનંદને હંમેશા વંદન હજો. અહીંયા તેમાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના જીવન કવનને વર્ણવવામાં અહીં આવ્યું છે કે વૈચારિક ક્રાંતિ કરીને વેદ જ્ઞાનના ઉપદેશ દ્વારા મહર્ષિ દયાનંદે ભારતીય જનસમાજમાં વ્યાપ્ત કુરિવાજો અને કુરીતિઓનું નિર્મૂલન કરવાનો સફળ પ્રયત્ન કર્યો હતો. તે માટે તેમણે સમગ્ર ભારતમાં પ્રવાસ કર્યો હતો. વેદોમાં પ્રબોધાયેલી સદવિદ્યાના પ્રચાર અર્થે તેમણે ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ અને સંસ્કાર વિધિ જેવા અનેક ગ્રંથોની રચના કરી. આ ઉપરાંત તેમણે ઈસવીસન 1885માં મુંબઈમાં આર્ય સમાજ નામની એક સંસ્થા પણ સ્થાપી અને મહાન તત્વજ્ઞ, તેજસ્વી વક્તા, જનજીવનના પરિવર્તક, પ્રસિદ્ધ એવા દેશભક્ત અને અર્વાચીન મહર્ષિ એવા દયાનંદે પોતાનું સમગ્ર જીવન રાષ્ટ્રના કલ્યાણ માટે સમર્પી દીધું હતું. હંમેશા લોકહિતમાં જ લાગેલા રહેતા આ મહર્ષિનું અવસાન રાજસ્થાનના અજમેરમાં દીપાવલીના દિવસે થયું હતું. આવા મહાન દેશભક્ત, પ્રખર બુદ્ધિશાળી મહર્ષિ દયાનંદને સદૈવ નમન હજો. તો મિત્રો, અહીંયા આપણે ગદ્ય 15 નમો મહર્ષિ નિત્યમ પાઠ અહીંયા આપણે પૂર્ણ થાય છે. હવે તમારે એમ નીચેના સ્વાધ્યાય અને શબ્દાર્થ તમારે ઘરે હોમવર્કમાં કરવાનું રહેશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.